Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું સાંભારનું પ્રીમિક્સ. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. મેં ચાર ચમચી તુવેર દાળ લીધેલી છે, બે ચમચી અડદ દાળ લીધેલી છે, બે ચમચી ચણા દાળ, બે ચમચી ચોખા. હવે આપણે બધું મિક્સ કરીને સરસ ધોઈ લઈશું. હવે આપણે એને કપડું લીધેલું છે, તેમાં આપણે દાળને લૂછી લઈશું. આ રીતના આપણે દાળને લૂછી લેવાની છે. તમે એને બેથી ત્રણ કલાક સુધી પલાળો અને પછી તમે બે ત્રણ કલાક સૂકવી પણ શકો છો. આપણે થોડી વાર સૂકવવા દેવાની છે કે જેથી એનું પાણી બધું એબ્ઝોર્બ કરી લઈ. હવે આપણે ગેસ ચાલુ કરીશું, તેના પર આપણે કઢાઈ મૂકીશું. તેમાં આપણે બધી દાળ કાઢી લેશું. આપણે ધીમા તાપે શેકી લેવાની છે એકદમ સરસ. એને જરાય કાચી ના રહે એનું ધ્યાન રાખવાનું છે, જેથી તમારો સાંભાર બહુ સરસ બને. આ રીતના એને ધીમા તાપે શેકતું રહેવાનું છે, બળી ન જાય એનું ધ્યાન રાખજો. સાંભાર તમારે ઝડપથી બનાવવો હોય તો આ પ્રીમિક્સ તમને બહુ કામ લાગે છે. આ રેસીપી તમે જરૂર ને જરૂર ટ્રાય કરજો. અને તમે આ પ્રીમિક્સને તમે બેથી ત્રણ ત્રણ મહિના સુધી તમે રાખી શકો છો સ્ટોર કરીને. આપણી દાળ એકદમ સરસ શેકાવા લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. આપણી દાળ એકદમ સરસ શેકાઈ ગઈ છે. આ રીતના આપણે બધી દાળ સરસ શેકી લેવાની છે. આપણી દાળ શેકાઈ ગઈ છે, આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને હવે આપણે એનો મસાલો એક બનાવી લઈશું. બે ચમચી ધાણા લીધેલા છે, એક ચમચી જીરું લીધેલું છે, થોડાક એવા કસૂર મેથી લીધેલી છે અને બે હજાર દાણા આખી મેથીના નાખ્યા છે. હવે આપણે એને પણ સરસ રીતે શેકી લઈશું.
ચારથી પાંચ જેવા મરચાં લીધેલા છે. તમે કાશ્મીરી મરચાં પણ લઈ શકો છો. તમે તીખા મરચાં ખાતા હોય, તીખું ખાતા હોય તો ગમે તે મરચાં તમે લઈ શકો છો. થોડી એવી આંબલી નાખી દઈશું. આ રીતના બધું જ આપણે શેકી લઈશું સરસ રીતે. હવે આપણે સરસ રીતે એને શેકાઈ ગયું છે, ગેસને બંધ કરી દઈશું. એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે દાળ બધી સરસ ઠરી ગઈ છે, ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એને પીસી લઈશું. પહેલાં આપણે દાળ પીસી લેવાની છે. એમાં આપણે બે ચમચી જેટલો લાલ મરચી પાવડર નાખીશું અને અડધી ચમચી જેટલો હળદર નાખીશું. હવે એને આપણે પહેલાં થોડી વાર બે ચમચી મીઠું નાખીશું. આપણે એને મિક્સરમાં પીસી લઈશું. આપણે મસાલો બધો બનાવેલો છે શેકેલો, એ પછી નાખીશું. આપણો સરસ પાવડર થોડો એવો સરસ થઈ ગયો છે. હવે આપણે એમાં જે આ મસાલા બધા શેકેલા હતા એ પણ નાખી દઈશું, સાથે મિક્સ કરી લઈશું. એને પણ પીસી લઈશું આપણે. સરસ આપણો પાવડર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. પ્રીમિક્સ આપણું સરસ તૈયાર છે. ઝટપટ બની જાય એવું સાંભારનું પ્રીમિક્સ તૈયાર છે. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપનું પ્રીમિક્સ તૈયાર છે.